શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૩નો 42મો શ્લોક સમજીશું. ઇન્દ્રિયાણી પરાણ્યાહુરી ઇન્દ્રિયેભ્યઃ પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિયો બુદ્ધેઃ પરતસ્તુ સઃ. ઇન્દ્રિયો જડ પદાર્થ કરતાં ચડિયાતી છે. મન ઇન્દ્રિયો કરતાં ઉચ્ચતર છે. બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. ઇન્દ્રિયો કામની પ્રવૃત્તિ માટેના જુદા જુદા દ્વાર છે. કામ શરીરમાં સંચિત રહેલો હોય છે, પરંતુ ઇન્દ્રિયો મારફતે તેને બહાર નીકળવાનો માર્ગ મળે છે. તેથી એકંદરે ઇન્દ્રિયો સમગ્ર શરીર કરતાં ચડિયાતી છે. જ્યારે શ્રેષ્ઠ ચેતના તથા કૃષ્ણ ભાવનામૃતનું પ્રવર્તન હોય છે ત્યારે આ દ્વારોનો ઉપયોગ થતો નથી. કૃષ્ણ ભાવનામૃતમાં આત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે સીધે સીધો સંબંધ સ્થાપે છે. તેથી અહીં વર્ણવેલ શરીરના કાર્યોનો શ્રેષ્ઠતા ક્રમ અંતે પરમાત્માના સમાપ્ત થાય છે. શારીરિક કર્મ એટલે ઇન્દ્રિયોના કાર્યો અને ઇન્દ્રિયોને અવરોધનો અર્થ શરીરના બધા કાર્યોને અવરોધવા એવો થાય છે. પરંતુ મન સક્રિય હોવાથી શરીર શાંત તથા સ્થિર રહે છે. તો એ મન સ્વપ્નમાં સક્રિય રહે છે તેમ સક્રિય રહેશે, પરંતુ મનથી પણ ઉપર બુદ્ધિની સંકલ્પ શક્તિ હોય છે અને બુદ્ધિથી પણ ઊંચે સ્વયં આત્મા હોય છે. તેથી જો આત્મા પ્રત્યક્ષપણે પરમાત્મામાં પરોવાયેલો રહે તો અન્ય બધા આધીનસ્થ અર્થાત બુદ્ધિ, મન તથા ઇન્દ્રિયો આપમેળે તેમાં જ પરોવાઈ જશે. કઠ ઉપનિષદમાં પણ આવું જ કહેવામાં આવ્યું છે કે ઇન્દ્રિયો કરતાં ઇન્દ્રિય તૃપ્તિના વિષયો શ્રેષ્ઠ છે. મન ઇન્દ્રિયો વિષયોથી શ્રેષ્ઠ છે. તેથી જો મનને પ્રત્યક્ષ રીતે સતત ભગવત સેવામાં પરોવી રાખવામાં આવે તો ઇન્દ્રિયો અન્ય વ્યાપારમાં પરોવાય એવી શક્યતા રહેતી નથી. મનની આવી વૃત્તિઓ અંગે સ્પષ્ટતા થયેલી છે. પરમ દ્રષ્ટવા નિર્વર્તતે. જો મનને ભગવાનની દિવ્ય સેવામાં પરોવી દેવાય તો તેની હીન વૃત્તિઓમાં પરોવાઈ જવાની શક્યતા રહેતી નથી. કઠ ઉપનિષદમાં આત્માને મહાન કહેવામાં આવ્યો છે, એટલે આત્મા ઇન્દ્રિયોના વિષયો, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ એ સર્વ ઉપર રહેલો છે. તેથી આત્માની સ્વરૂપાવસ્થાને પ્રત્યક્ષ રીતે જાણવી એ જ સમગ્ર સમસ્યાઓનો વાસ્તવિક ઉકેલ છે. મનુષ્ય બુદ્ધિ દ્વારા આત્માની સ્વરૂપાવસ્થા જાણી લેવી જોઈએ અને પછી મનને સદા કૃષ્ણ ભાવનામૃતમાં પરોવી દેવું જોઈએ. આનાથી બધી સમસ્યાઓનો ઉકેલ આવી જાય છે. સામાન્ય રીતે નવ અધ્યાત્મવાદીને ઇન્દ્રિયોના વિષયોથી દૂર રહેવાની સૂચના આપવામાં આવે છે, પરંતુ તે સાથે મનુષ્ય બુદ્ધિનો ઉપયોગ કરીને મનને શક્તિશાળી બનાવવું પડે છે. જો મનુષ્ય બુદ્ધિપૂર્વક પોતાના મનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાં સંપૂર્ણ શરણાગત થઈને કૃષ્ણ ભક્તિમાં પરોવી દે તો મન આપોઆપ સશક્ત બને છે અને તેથી ઇન્દ્રિયો સર્પની જેમ અતિ પ્રબળ હોવાથી છતાં તેઓ દાંત વગરના સાપની જેમ અશક્ત તથા પ્રભાવરહિત થઈ જશે. આત્મા જો કે બુદ્ધિ, મન તથા ઇન્દ્રિયોનો પણ સ્વામી છે, તેમ છતાં જો તેને કૃષ્ણ ભાવનામૃતમાં કૃષ્ણના સંગમાં સુદૃઢ કરવામાં ન આવે તો ચંચળ મનને કારણે તેના અધઃપતિત થવાની પૂરેપૂરી શક્યતા રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.